જય સ્વામિનારાયણ તારીખ છ નવ બે હજાર ચોવીસ ભાદરવા સૂત્રિજ શુક્રવાર એક સમયે અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી આચાર્યશ્રી પ્રસાદજી મહારાજના આગ્રહે અમદાવાદ પધાર્યા હતા ને સ્વામીના આવવાથી મહારાજશ્રીની હાજરીમાં સભા મંડપમાં વાર્તાનો અખાડો મંડાયો ભગવાન શ્રી હરિએ જ્યારથી ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું હતું કે વાતો કરવી એ શ્રેષ્ઠ છે ત્યારથી ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં કથાવાર્તા રોમ રોમમાં રમતી હતી કથાવાર્તા કરવામાં સ્વામી ક્યારેય થાકતા નહોતા નહોતા સંતૃપ્ત થતા કે નહોતા ક્યારેય શોકો પડવા દેતા સ્વામીની વાતોમાં વેણે વેણે શ્રીહરિના સર્વોપરી મહિમા સહેજે સહેજે વરસતો હતો આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ સ્વામીની વાતો સાંભળીને અત્યંત રાજી થતા અમદાવાદના સભા મંડપની બાજુમાં પ્રસાદીના ગાદીવાળા મેળે આચાર્ય મહારાજ શ્રી વિરાજતા સંતો પણ ત્યાં એકઠા થતા ગુણાતીતાનંદ સ્વામી શ્રીજી મહારાજની વાતો કરતા એવામાં ઉમરેઠનું કાર્ય પતાવી ભગવત પ્રસાદજી મહારાજ પણ અમદાવાદ પધાર્યા અયોધ્યા પ્રસાદજી મહારાજને અત્યંત આનંદ થયો અને બોલ્યા કે ભગવાન તું આવ્યો એટલે હવે મારો તાવ ગયો એમાં આ જોગીની વાતો તો રસાયણ જેવી છે રોગ માત્ર ટાળી નાખે એવી છે જોગીની વાતો સાંભળવામાં ધરવ થતો નથી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતો બધાને જ ગમતી એવું નહોતું ઘણાને એ વાતો પચતી નહોતી એટલે એન કેન પ્રકારે ગુણાતીતાનંદ સ્વામીને કથા વાર્તા કરતા બંધ કરવાના પ્રયાસ થતા પરંતુ સાક્ષાત શ્રીજી મહારાજે અયોધ્યા પ્રસાદજી મહારાજને દર્શન દઈને કહ્યું હતું કે તમે જોગીને અહીં કથા વાર્તા કરવા માટે તેડાવ્યા છે તો એમના મુખેથી કથા વાર્તા સાંભળે રાખજો જેની તેની વાતોમાં ભરમાશો નહીં આ જૂનાગઢના જોગી અમારું રદગ્રત રહસ્યને યથાર્થ જાણે છે અમે એમને મુખોન્મુખ અમારું રહસ્ય પાયું છે આ સાધુ અમારું યથાર્થ મહિમા સમજે છે સાક્ષાત શ્રીજી મહારાજના વચનથી મારા શ્રી સાવધાન હતા શ્રીહરીના સર્વોપરી મહિમાથી સભર અખંડ બ્રહ્મરસ રસ્તાથી ગાદીવાળો મેળો રસ તરબોળ થઈ રહ્યો હતો એક બાજુ જોગી અમૃત વરસાવી રહ્યા હતા બીજી બાજુ ભગવત પ્રસાદજી મહારાજ દરરોજ પોતાની જાતે જ દાદાને ફાવે એવી રસોઈ કરીને જમાડી રહ્યા હતા થોડા દિવસમાં અયોધ્યા પ્રસાદજી મહારાજને શરીરે મંદવાડ દૂર થયો તેઓ સાજા થયા અયોધ્યા પ્રસાદજી મહારાજના મનમાં થયું કે હું સાજો થયો છું તે જાતે રસોઈ કરીને ભગવાન શ્રીહરિના અત્યંત કૃપાપાત્ર અને લાડીલા એવા જૂનાગઢના જોગી અને સર્વે સંતોને જમાડો શ્રી સ્વયં રસોઈ કરીને સંતોને જમાડવાના હોય ત્યારે સંતોના આનંદનો પાર કેમ રહે દાદાએ સ્નાન કરી બોટિયું પહેરી શ્રીજી મહારાજને સંભાળી જાતે રસોઈ કરી થાળ કર્યા સંતોને જમવાની પંક્તિ કરી શ્રીએ મોટેરા મોટેરા સદગુરુઓને પોતાના ગાદીવાળા મેળે જમવા માટે નોતરા સંતોની પંક્તિ થઈ એટલે યોધ્યાપ્રસાદજી મહારાજે તમામ સંતોની આગળ ચાંદીના મોટા ખૂમચા મૂક્યા અને પોતે પીરસવા તૈયાર થયા ચાંદીના વાસણ જોયા એટલે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીથી ન રહેવાયું એમણે કહ્યું કે શ્રી આ ચાંદીના થાળ અમને સાધુને ન શોભે અમારાથી આમાં ન જમાય અમારા માટે તો અમારા અમારા માટે તો તમારા બાપે લાકડાના પથ્થરમાં જમવાની આજ્ઞા કરી છે માટે આ ચાંદીના વાસણો પાછા લેવડાવી લ્યો મહારાજશ્રીએ કહ્યું કે જોગી તમારી વાત સાચી છે પરંતુ અમારે ગ્રહસ્થને ઘેર તો આવો અવસર ક્યારે આવે અમારા ગ્રહસ્થના સાધન સામગ્રી તમારા જેવા પરમહંસના કામમાં આવે તો લેખે લાગે સ્વામીએ કહ્યું પણ બાપજી આ ચાંદીના વાસણમાં જમવાની શ્રીજી મહારાજની આજ્ઞા નથી મહારાજ શ્રી બોલ્યા કે સ્વામી સાચી વાત છે પણ હું અમદાવાદ ગાદીનું આચાર્ય તમને કહું છું કે આજે તો તમે આમાં જ જમો તમને કોઈ બાદ નહીં આવે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે બાપજી અમારે તમારી આજ્ઞા માનવી કે તમારા બાપની આજ્ઞા માનવી આમાં મીઠી વડચડમાં અયોધ્યા પ્રસાદજી મહારાજ થોડા મૂંજાયા અને મહારાષ્ટ્રની મૂંઝવણ પારખી ગુણાતિતતાનંદ સ્વામી બોલ્યા કે બાપજી મૂજાવો નહીં લ્યો અમે મારક કાઢીએ મહારાષ્રી તથા પંક્તિમાં બેઠેલા સર્વે સ્વામીની સામે જોઈ રહ્યા શું મારગ કાઢશે એ જોવા સૌ તત્પર થયા સ્વામીએ તુરત જ સેવક સંતને આજ્ઞા કરી કે સાધુરામ આપણા પત્તર લાવો અને આ ચાંદીના ખૂમચામાં મૂકો એટલે આચાર્ય મહારાષ્રીની આજ્ઞા પણ પડે અને એમના પિતાની આજ્ઞા પણ પડે સ્વામીની વાત સાંભળતા યોધ્યા પ્રસાદજી મહારાજના અંતરમાં અપાર આનંદ થયો એમની વાણી ગદગદ થઈ અને બોલ્યા કે જોગી ભલો માર્ગ કાઢ્યો સ્વામી બોલ્યા બાપજી આપનું અંતર કોચવાયે અમને ન પોસાય અને મહારાજની આજ્ઞા લોપાય તો અમને સાવ ન પોસાય તમને ધર્મની રક્ષા માટે ગાદીએ બેસાડ્યા છે તમે સર્વને ધર્મમાં નહીં વર્તાવો તો બીજું કોણ વર્તાવશે અયોધ્યા પ્રસાદજી મહારાજે કહ્યું કે જોગી તમારી વાત સાવ સાચી છે મહિમાના ઓળથે પણ ધર્મનો લોપ થાય તો ધર્માનંદન શ્રી હરિને ન ગમે પંક્તિમાં બેઠેલા સર્વે સદગુરુ સંતો આ દિવ્ય સંવાદને સાંભળી રહ્યા હતા અને માણી રહ્યા હતા થોડી વાર ભોજન પણ થોડી વાર ભોજન પણ ભૂલાઈ ગયા હતા આખરે મારા ભાવના પૂરી થઈ સર્વે સંતોના ધર્મ પણ સચવાયા અમદાવાદના ગાદીવાળા મેળે સર્વોપરી શ્રી જય જય કાર થયો અસ્તુ જય સ્વામિનારાયણ સદગુરુ ગાથામાંથી